નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત ખાતે પ્રજાસત્તાક દિન અગાઉ શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. The Cambay education society સંચાલિત તમામ શાળાઓના વિદ્યાર્થીઓ શાળાઓની 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે 25 જાન્યુઆરીના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનું પ્રસ્થાન પ્રાંત અધિકારી નીરૂપાબેન ગઢવી, the Cambay education સોસાયટીના પ્રમુખ વિનેશભાઈ પટેલ, મંત્રી હેમેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ ભરતભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ધોરણ 9થી 12ના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આચાર્યો, શિક્ષકગણ, બિન શૈક્ષણિક સ્ટાફ તથા એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. આ રેલીનો મુખ્ય હેતુ ખંભાતની જનતામાં દેશપ્રેમ અને દેશભક્તિ વધારો થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. રેલીને ખંભાતની જનતાનો સારો પ્રતિસાદ મળ્યો હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દેશભક્તિના નારાઓ દ્વારા દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.